નમસ્કાર દર્શક મિત્રો એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે મંત્રી નિમુબેન બાંભાણીયા દિલ્હીથી સીધા મહુવા હોસ્પિટલ પહોંચ્યા કેન્દ્રીય મંત્રીએ મીડિયા સમક્ષ શું આપી પ્રતિક્રિયા જુઓ વિડીયો અહેવાલ અપડેટ સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશ તળાજા મહુવા તાલુકાના ધારાસભ્યો અગ્રણીઓ સહિત હોસ્પિટલ પહોંચ્યા કોંગ્રેસ ભાજપના અગ્રણીઓ મહુવા પહોંચ્યા પ્રતિનિધિ રોહિત આર જતા ઘટનાની માહિતી મળતા આજે નવનીતભાઈના ખબર અંતર પૂછવા આજે હું આવી છું મારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ મહવાના ધારાસભ્ય સીવાભાઈ અને અમારા પૂર્વ મંત્રી આરસીભાઈ મગવાડા અને અમારા સમાજના અનેક આગેવાનો સાથે આજે હું નવનીતભાઈના ખબર અંતર પૂછવા આવી છું નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર પોલીસ તંત્ર કડક કાર્યવાહી ચાલુ કરી રહી છે ચાલુ કરી દીધી છે અને ઊંડાણપૂર્વક તપાસ સાથે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે આ ઘટનાની માહિતી પડતા વીરાભાઈ સોલંકી અમારા સમાજના ધારાસભ્યો અમારા સમાજના સાંસદ અને અમારા સમાજના આગેવાનો અનેક લોકો આ ઘટનાની જાણ થતા એમના ખબર અંતર પૂછ્યા છે એમની સાથે છે સમાજ સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ આરોપી પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી કાનૂની કાર્યવાહી કરી રહી છે

ગાંધીનગર જઈ અને એમને આ જે માહિતીની ઘટના જે ઘટના ઘટી છે એની માહિતી આપશે અને પોલીસ દ્વારા કડકમાં માં કડક કાર્યવાહી કરવા માટે એ મુખ્યમંત્રીને અને એમને મળવાના છે